હલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ તેનો આજે લેક્ચર નંબર પંદર છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર ચારના બે પ્રશ્નો સોલ્વ કરીશું તો પ્રશ્ન નંબર ચારમાં આપણને શું આપેલું છે રકમ વાંચી લઈએ અને પછી જે અંદર પેટા પ્રશ્નો આપેલા છે એનો આપણે ઉકેલ મેળવીએ તો પ્રશ્ન નંબર ચાર નીચેના નિત્ય સમૂહમાં જેમના પદાવલી વ્યાખ્યાયિત કરી છે તે ખૂણા લઘુ કોણ છે આ નિત્ય સમૂહને સાબિત કરો તો અહીંયા આપણે જે આ ડાબી બાજુ અને જમણી બાજુને સાબિત કરવાનું છે ટોટલ દસ દાખલા છે આ લેક્ચરમાં આપણે બે દાખલા સોલ્વ કરીશું તો સિમ્પલી સાબિત કરવાનું છે તમારે ડરવાની કોઈ જરૂર નથી સ્ટેપ બાય સ્ટેપ ગણતરી કરતા જશો તમારો જવાબ આવી જશે તો ચાલો આપણે પહેલો પ્રશ્ન સોલ્વ કરીએ તો એમાં આપણને ડાબી બાજુ શું આપેલું છે જોઈ લો ડાબી બાજુ તો ડાબી બાજુ આપણને આપેલું છે કે કોશેક ઠીટા માઇનસ કો ઠીટા આખા કંસનો વર્ગ છે અને આપણે સાબિત શું કરવાનું છે વન માઇનસ કોષ ટીટા ભાગાકારમાં વન પ્લસ કોસ ટીટા આપણે સાબિત કરવાનું છે તો ચલો આ કોશેક અને કોટ ઠીટાને આપણે સૌપ્રથમ પ્રથમ સાઈન અને કોષમાં ફેરવીએ તો અહીંયા કોશેકનું શું થશે વન ભાગ્યા સાઈન થીટા થશે તો ચાલો આપણે લખીએ કે ભાગાકારમાં વન ભાગ્યા સાઈન થીટા પછી માઇનસની નિશાની અને કોઠીટાનું શું થશે કોઠીટા એટલે કે ટેન થીટાનું ઉલટું ટેન થીટામાં શું હશે સાઈન થીટા ભાગ્યા કોટા તો કો થીટામાં કોટા ભાગ્યા સાઈન થીટા થશે તો કોસ્ટીટા ભાગ્યા સાઈન થીટા થશે પછી કૌશ અને એનો વર્ગ હવે જુઓ બંનેમાં છેદ સરખા છે અહીંયા પણ સાઇન ઠીટા છે અને અહીંયા પણ સાઈન ઠીટા છે તો આપણે કોમન લઈ શકીએ તો ચલો આપણે કોમન લઈએ તો અહીંયા શું થશે આખો આપણે કૌશ કરી દઈએ કે વન માઇનસ કોસ અને આપણે છેદ કોમન લીધો સાઈન ઠીટા અને કંસનો વર્ગ આટલા સુધી સમજણ પડી ગઈ હવે જો આપણે ઉપરલાનો વર્ગ અલગ કરી દઈએ અને નીચેનો જે પદ છેદ એનો પણ આપણે અંશ અને છેદનો અલગ અલગ વર્ગ કરી લઈએ તો અંશમાં શું છે જો વન માઇનસ કોસ્ટ ઠીટાનો વર્ગ થશે અને નીચે સાઈન ઠીટાનો વર્ગ એટલે કે સાઈન વર્ગ ઠીટા થશે સમજે પડી ગઈ હવે જો આ જે વન માઇનસ કોસ ઠીટા છે એને આપણે સાદુ શું આપતા હતા પહેલાં જો અહીંયા એ માઇનસ બીનો વર્ગ હોય તો આપણે સાદુ શું આપતા હતા એનો વર્ગ માઇનસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ આપણે આવું સાદુરૂપ આપતા હતા પણ અહીંયા આપણે એ સાદુરૂપ આપીશું નહીં અહીંયા આપણે કેવું સાદુરૂપ આપીશું જે આપણે પહેલાં એ માઇનસ બી અને એ માઇનસ બી અહીંયા તમને કંઈ સમજણ પડી આ બંનેનો ગુણાકાર કરતા આપણને આ મળે તો આપણે અહીંયા કોનો ઉપયોગ કરીશું આનો ઉપયોગ કરીશું કેમકે અહીંયા આપણે ઉડાડવાનું છે જો નીચે શું છે સાઈન વર્ગ ટીટા છે તો એનું આપણે શું કરીશું અહીંયા કે સાઇન વર્ગ ટીટા છે આપણો પહેલો નિત્ય શું હતો કે સાઈન વર્ગ ઠીટા પ્લસ કોસ વર્ગ ઠીટા બરાબર વર્ગ એક તો આપણે સાઈન વર્ગ ઠીટાને કરતા બનાવીએ તો શું થાય વન માઇનસ કોસ વર્ગ ઠીટા થાય કેમ કે કોસ વર્ગ ઠીટા પહેલી બાજુ ગયા તો માઇનસ થઈ ગયા તો અહીંયા આપણે બંનેના સદરૂપ આપી દીધા તો ચાલો આપણે લખી દઈએ તો અહીંયા આપણે શું કરીશું ઉપર જો એ માઇનસ કોષાનો વર્ગ છે તો એ માઇનસ કોષીટા ગુણ્યા એમ એક માઇનસ ઠીટા કરીશું સોરી હું અહીંયા એ બોલ્યો તો એક લખેલું છે તો ચાલો આપણે સાદુરૂપ આપીએ તો અહીંયા શું થશે એક માઇનસ કોસ ઠીટા અને બીજા કંસમાં પણ એક માઇનસ કોસ થીટા નીચેનું સાદુરૂપ શું થશે એક માઇનસ કોસ વર્ગ થશે કારણ કે આપણે સાઈન વર્ગ ઠીટાનું સાદુરૂપ છે તો એક માઇનસ કોસ હવે જો તમને કંઈ લાગે છે કે અહીંયા શું સાદુરૂપ નીકળશે હવે નીચે જો એક માઇનસ કોશ વર્ગ છે તો એકનો વર્ગ એક જ થાય તો અહીંયા કેવું આપણને આપેલું છે એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અહીંયા આપણને આપેલું છે કેમ કે જો એકનો વર્ગ તો એક જ થાય અને કોશ વર્ગ ઠીટા આપણને આપેલું છે તો એનું સાદુરૂપ આપણે શું આપતા હતા કે એ માઇનસ બી અને એ પ્લસ બી આપણે સાદુરૂપ આપતા હતા તો આવું આપણને આપેલું તો આવું કરતા હતા તો અહીંયા આપણને ઉલટું આપેલું છે પણ આવું તમારે ધ્યાન રાખવું પડે કે એકનો વર્ગ એક જ થાય અને કોસ ઓફ ટીટા આપણને આપેલું છે તો ચાલો આપણે લખી શકીએ તો આપણે લખી દઈએ તો અહીંયા આપણે શું લખીશું એક માઇનસ કોસ્ટ ઠીટા તો છે ઉપર એના ગુણાકારમાં પણ એક માઇનસ કોષ ઠીટા છે નીચે શું થશે જો એક માઇનસ કોષ ઠીટા અને બીજું શું થશે એક પ્લસ કોસ્ટ થીટા થશે સમજ પડી ગઈ હવે જો જે સમાન કિંમત હોય અને ગુણાકારમાં હોય એ ઉડી જશે તો અહીંયા એક માઇનસ કોસ્ટીટા અને એક માઇનસ કોસીટા ઉડી ગયું તો છેલ્લે વધ્યું શું આપણા માટે જો અહીંયા શું વધ્યું કે એક માઇનસ કોસ્ટીટા વધ્યું અને બીજું નીચે વધ્યું એક પ્લસ કોસ્ટીટા વધ્યું તો આપણે શું સાબિત કરવાનું તો જુઓ આપણે આ જ સાબિત કરવાનું હતું કે એક માઇનસ કોસ્ટીટા અને એક પ્લસ કો આપણે સાબિત કરવાનું હતું તો આપણે જમણી બાજુ અહીંયા સાબિત થઈ ગઈ આ આપણી છે જમણી બાજુ સમજ્યા પડી ગઈ સિમ્પલી આપણે સાબિત કરવું લીધું પણ તમારે નિત્ય સમો પછી આ સાદુરૂપ તમારે યાદ રાખવા પડશે કે આવો વર્ગ આપેલો તમારે શું કરવાનું છે ઘન આપેલું તમારે શું કરવાનું છે એ માઇનસ બી આખા કૌશનો વર્ગ શું કરવાનું છે એ વર્ગ માઇનસ બી વર્ગ તમારે શું કરવાનું છે એ તમારે યાદ રાખવું પડશે તો ચાલો આને આપણે કૌશમાં લખી દઈએ કેમ કે તમે જ્યારે પીડીએફ માનશો ત્યારે તમને કન્ફ્યુઝન થશે તો આ પીડીએફ છે આપણા ટેલિગ્રામ ચેનલમાં તમને મળી જશે તો ચાલો આપણે લખી દઈએ સરખી રીતે અને આપણે સાઈડમાં કરી લઈએ તો આપણું સાઈડમાં થઈ ગયું છે તો ચલો આપણે આગળનો પ્રશ્ન હવે સોલ્વ કરીએ એમાં આપણને શું આપેલું છે અહીંયા જુઓ કે કોસ એ ભાગાકારમાં વન પ્લસ સાઈને અને પ્લસ આપીને એક પ્લસ સાઈને અને ભાગાકારમાં કોષ એને આપણે સાબિત કરવાનું છે બે ગુણ્યા શેક એ બરાબર સાબિત કરવાનું છે તો પહેલાં તો આપણે ડાબી બાજુ લખી દઈએ ચલો આપણે ડાબી બાજુ લખી દઈએ જે આપણને આપેલું હોય એ આપણે લખી દઈશું તો આપણી ડાબી બાજુમાં આપણને આપેલું છે કે કોસ એ જેના ભાગાકારમાં આપેલું છે વન પ્લસ સાઈને પછી વચ્ચે પ્લસની નિશાની છે પછી આપણને વન પ્લસ સાઈને આપેલું છે અને નીચે કોસ એ આપેલું છે તો હવે આપણે શું કરીશું પહેલાં તો જુઓ અહીંયા આપણને સેક એ સાબિત કરવાનું છે તો સેક એ શું થશે આપણું વન ભાગ્યા કોસ થશે પણ અહીંયા કોઈ પણ આપણું એવી રીતે મળશે ને જેમ કે આપણે કોસનો ભાગાકાર કોષ સાથે કરીશું તો એક મળશે પણ આપણે સાઈનનો ભાગાકાર કોષ સાથે કરીશું આપણને ટેન મળશે પણ અહીંયા આપણને ટેનની જરૂર નથી તો અહીંયા આપણે શું કરીશું તમે વિચારો તો ચાલો આપણે પહેલાં તો ચોકડી ગુણાકાર કરી લઈએ એટલે કે આ કોષનો ગુણાકાર આ કોષ સાથે પછી આ જે પદ છે આખું એનો ગુણાકાર ઉપરલા પદ સાથે થશે પછી શું થશે નીચેલા બંનેનો ગુણાકાર કરવાનો છે તો ચાલો આપણે કરી લઈએ અહીંયા તો જુઓ અહીંયા આ કોષનો ગુણાકાર ઉપરલા કોષ સાથે થશે તો શું થશે કોષનો વર્ગ કોષ વર્ગ એ થશે પછી જો આ કૌંસ અને આ બંને કંશ સરખા છે તો એનો ગુણાકાર પણ થશે તો એનો પણ વર્ગ થશે તો પ્લસની અંદર એક પ્લસ સાઈન એનો આખા કૌંસનો વર્ગ અને નીચે આપણને નીચેલા બંને પદોનો ગુણાકાર તો આપણે શું કરીશું નીચેલા બંને પદોનો આપણે ગુણાકાર કરીશું પણ આપણે અહીંયા ગુણાકાર કરીશું અને બંનેને અલગ લખીશું તો શું આપણને આપેલું છે એક પ્લસ સાઈને અને ગુણાકારમાં આપણને કોષ એ થશે સમજે પડી ગઈ આ આપણે કરી લીધું હવે આપણે સૌપ્રથમ શું કરીશું જુઓ આ જે આપણો આખો કંસ છે એને આપણે કંસને અલગ કરીશું અને એનો આપણે સાદુરૂપ આપીશું તો ચાલો નીચે આપણે સાદુરૂપ આપી દઈએ તો અહીંયા શું થશે પહેલાં તો કોષ વર્ગ એને એમને આમ લખી દઈએ પ્લસ હવે જો એકનો વર્ગ શું થશે એક જ થાય તો પહેલાં તો આપણે લખી દઈએ કે એકનો વર્ગ અહીંયા પછી એનું સાદુરૂપ અહીંયા આપણને શું આપેલું છે જો એ પ્લસ બીનો વર્ગ આપેલો છે તો એનું સાદુરૂપ શું થાય એનો વર્ગ પ્લસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ થાય તો એકનો વર્ગ પછી બે ગુણ્યા એક ગુણ્યા સાઈન એ સમજ પડી ગઈ એ બી થઈ ગયું અને બીનો વર્ગ એટલે કે સાઈન એનો વર્ગ સાઈન વર્ગ એ સમજ પડી ગઈ આટલા સુધી હવે જો નીચે ભાગાકારમાં શું થઈ છે આપણે હજુ પણ ગુણાકાર કરીશું ને કૌંસને બંનેને અલગ જ રાખીશું વન પ્લસ a ગુણ્યા કોસ એ समझ પડી ગઈ હવે જો તમને કંઈ દેખાય છે અહીંયા આપણું પહેલું નૃત્ય સમજવું હતું કે જો સાઈન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ થાય તો એનું શું થાય સરવાળો એક થાય તો આપણે લખી શકીએ આપણે લખી દઈએ તો અહીંયા આપણે લખી શકીએ કે એનો સરવાળો એક થાય તો આપણે એક લખી દઈએ પછી એકનો વર્ગ પણ એક થશે અને બીજું આપણને શું આપેલું છે બે ગુણ્યા એક ગુણ્યા સાઈન એ તો બે સાઈન એ થશે નીચે ભાગાકારમાં શું છે જુઓ શું આપણને આપેલું છે કે એક પ્લસ સાઈન એ ગુણ્યા આપણને કોસ એ આપેલું છે અહીંયા આપણે કયા નિત્યશનનો ઉપયોગ કર્યો કે સાઈન વર્ગ એ પ્લસ કોસ વર્ગ એ બરાબર એક થાય સમજાને પડી એ આપણે નિત્યસનનો ઉપયોગ કર્યો છે તો અહીંયા હવે શું થશે જુઓ એક પ્લસ એક તો બે થશે અને બીજું છે આપણને ટુ સાઇન એ ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હશે પરીક્ષામાં કે એક પ્લસ એક ના બેનો પણ સરવાળો કરી લેતા હોય છે પણ બે સાથે સાઈન એ છે એટલે આ સરવાળામાં ઉમેરાશે નહીં તો એક પ્લસ એક બે થશે અને બીજું આપણને આપેલું છે ટુ સાઇન એ એ આપણે અલગ રાખવાનું છે પછી આપણે નીચે ભાગાકારમાં શું આપેલું છે જુઓ વન પ્લસ સાઇન એ ગુણ્યા આપણને કોસ એ આપેલું છે સમજા પડે કે હવે જુઓ અહીંયા જે ઉપરલું છે એમાં અહીંયા પણ બે છે અને અહીંયા પણ બે છે તો આપણે બેને કોમન લઈ શકીએ તો ચલો આપણે કોમન લઈએ તો બેને આપણે કોમન લઈશું બહાર તો આપણે શું વધશે અહીંયા બેની જગ્યાએ એક વધશે તો એક વધ્યા અને અહીંયા ટુ સાઇન એ છે ટુ નીકળી ગયા તો એકલા સાઇન એ વધશે તો સાઈન એ નીચે ભાગાકારમાં શું છે વન પ્લસ સાઈન એ અને ગુણાકારમાં કોસ એ સમજ પડે કે હવે જો વન પ્લસ સાઈન એ ઉપર પણ છે એટલે અંશમાં પણ છે અને નીચે છેદમાં પણ છે અને બંને ગુણાકારમાં છે તો બંને ઉડી જશે વન પ્લસ સાઈને અને વન પ્લસ સાઈને એ ઉડી ગયા તો અહીંયા વધ્યું શું આપણા માટે કે ઉપર બે વધ્યા એટલે કે અંશમાં અને નીચે છેદમાં કોષ એ વધ્યા તો આજે અહીંયા જો કોસ છે છેદમાં કોષ છે તો આપણે શું લખી શકીએ ઉપર સે કાર કેવી તો કે જો અહીંયા આપણને આ બે ભાગ્યા કોષ એ છે એને આપણે શું લખી શકીએ કે બે ગુણ્યા વન ભાગ્યા કોશ એ લખી શકીએ આનું આજ સાદુરપાવે સિમ્પલી આનું આજ થાય તો વન ભાગ્યા કોષ એને આપણે શું લખી શકીએ સેક એ લખી શકીએ તો આનું સાદુ સાદુરૂપ આપણને મળશે ટુ શેક એ સમજણ પડી ગઈ તો કે ભાગાકારમાં કોષ હતા તો એનું ઉલટું સેક થશે સમજણ પડી ગઈ આ આપણને જમણી બાજુ મળી ગઈ તમારે જોવું તો જોઈ લો આ જ આપણે સાબિત કરવાનું હતું અહીંયા આપણે કંસમાં લખી દઈએ સરખી રીતે કે જે વન ભાગ્યા કોષ છે એનો આપણે સેક લખ્યું છે તો વન ભાગ્ય કોષ એ બરાબર સેક એ થાય સમજ પડી ગઈ તો આપણે ટુ સેક એ સાબિત કરવાનું હતું તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો છે હવે આપણો જે પ્રશ્ન નંબર ચારનો ત્રીજો પ્રશ્ન છે એ આપણે આગળના લેક્ચરમાં ગણાવીશું કેમ કે બહુ મોટો પ્રશ્ન છે અને થોડો મુશ્કેલ પ્રશ્ન છે તો એ લેક્ચર બધાય ખાસ જોવાનો છે આપણે ડિટેલમાં અને સરળ ભાષામાં ખાલી એકલો પ્રશ્ન નંબર ત્રણ ગણાવીશું આગળના લેક્ચરમાં તો બસ અહીંયા આપણું લેક્ચર પૂર્ણ થઈ ગયું લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો